સુરતના ડિંડોલીમાં રોડ પર મોપેડ આડી ઊભી રાખી બે કિશોરીઓની છેડતી કરી નંબર ન આપતા ચપ્પુ બતાવી ધમકી આપનાર રોમિયોગીરી કરનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એક રોમિયોને ઝડપી પાડ્યો છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. સુરતમાં અસામાજિક તત્વો, લબરમુછિયાઓ અને રોમિયોગીરી કરનારાઓ દ્વારા અવારનવાર બાળકીઓ, યુવતીઓ, કિશોરીઓ અને મહિલાઓ સાથે છેડતીઓ કરાતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. સુરતમાં વધુ એક જાહેરમાં બે કિશોરની છેડતી કરાઈ હોવાની ઘટના સામે આવી છે. નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ બાબા હોસ્પિટલની પાછળ જાહેરમાં બે કિશોરીઓની છેડતી કરાઈ હતી. મોપેડ પર બે લબરમુછિયાઓ દ્વારા કિશોરીને જાહેરમાં રોકીને તેની છેડતી કરવામાં આવી હતી. મોપેડ પર બંને અસામાજિક તત્વો કિશોરીનો પીછો કરતા હતા અને ત્યારબાદ રસ્તા વચ્ચે તેઓ ઊભા રહી ગયા હતા અને કિશોરીની રાહ જોતા હતા. બંને કિશોરીઓ ચાલતા ચાલતા આવી હતી ત્યારે તેણે રસ્તામાં રોકી બંને લબરમુછિયાઓએ તેઓ પાસે જબરજસ્તી તેમનો મોબાઈલ નંબર માંગ્યો હતો. કે બંને કિશોરીઓએ મોબાઈલ નંબર ન આપતા બંને યુવકોએ કિશોરીને ચપ્પુ બતાવી ધમકાવી નંબર માંગવાનો પ્રયાસ કર્યો હતો. જાહેરમાં છેડતીની ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જે બાદ બંને કિશોરીએ પરિવારજનોને જાણ કરતા ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી, જ્યાં ડિંડોલી પોલીસે આરોપી ગણેશ ઉર્ફે ગણેશ રવિન્દ્ર વાઘની ધરપકડ કરી છે. હાલ તો આ મામલે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.